ગાંધીધામમાં પોલીસ દ્વારા ખાસ કરીને જે લોકો લાયસન્સ માટે ઈચ્છુક છે તેમના માટે સ્થળ પર લાયસન્સ માટેની ફોર્મ ભરવાની વિધિ સાથેનો એક મહાકેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકોએ સ્થળ પર લાયસન્સ મેળવવા માટેની કામગીરી શરૂ કરી હતી. હવે જોઈએ ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. સરહદીય રેન્જ ભુજના પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા તથા પોલીસ અધિક્ષક સાગર બાગમારની સીધી સૂચનાથી પૂર્વ કચ્છ ગાંધીનાના ગાંધીધામના માર્ગદર્શન હેઠળ તેમની અધ્યક્ષતામાં દીનદયાળ હોલ, ગાંધીધામ ખાતે ડ્રાઇવિંગ લાયસન્સ મહાકેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રાફિક પોલીસ દ્વારા ડ્રાઇવિંગ લાયસન્સ ન હોય તેમના માટે, જેમ કે શાળા કોલેજના વિદ્યાર્થીઓ કે જેમની ઉંમર સોળ વર્ષ પૂરી થઈ હોય તો પણ મોપેડ માટે લાયસન્સ મેળવી શકે છે. અઢાર વર્ષ પૂરા થયા હોય તો ગેરવાળા મોટરસાઇકલનું લાયસન્સ આવા વિદ્યાર્થીઓ મેળવી શકે છે. ફેક્ટરીના કર્મચારીઓ, મજૂર વર્ગના કે જેઓ લાયસન્સ કઢાવવા માટે ઈચ્છા ધરાવતા હોય તેમના માટે આરટીઓ અધિકારીની ઉપસ્થિતિમાં આ ડ્રાઇવિંગ લાયસન્સ તથા મહાકેમ્પનું એક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીવાયએસપી એવી રાજગોર, આરટીઓના અધિકારી તથા લાયન્સ ક્લબના પ્રમુખ, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મહેશ પુંજ તેમજ શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને સંચાલકો ખાસ હાજર રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં આ કેમ્પનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો અને જે લોકો લાયસન્સ માટે ઈચ્છુક હતા તેમને લાયસન્સ આપવાની કામગીરી સ્થળ પર હાથ ધરવામાં આવી હતી. ગાંધીધામ શહેરની જાહેર જનતા તથા શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને ફેક્ટરી ઉદ્યોગના કર્મચારીઓ, મજૂર વર્ગના મજૂર વર્ગના લોકોએ લાયસન્સ માટે ફોર્મ ભરી અને આ કાર્યવાહી શરૂ કરી હતી, જે ખૂબ જ પ્રશંસનીય બનવા પામી હતી. કામગીરીમાં સિટી ટ્રાફિક ગાંધીધામના police sub inspector S V Dangar તથા સિટી ટ્રાફિક શાખાના કર્મચારીઓ અને ટ્રાફિક બ્રિગેડના જવાનો પણ આ કામગીરીમાં જોયા જોડાયા હતા. અને ખાસ કરીને ચેમ્બરના પ્રમુખ મહેશ પુંજે AAMTAK NEWS સાથેની વાતચીતમાં સમગ્ર કામગીરીને બિરદાવી પોલીસ મહાઅધિક્ષક અને અધિક્ષકને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
આજરોજ અત્રે હોલ ખાતે ગાંધીધામ સિટી ટ્રાફિક, જિલ્લા ટ્રાફિક દ્વારા એસપી સાહેબના માર્ગદર્શન હેઠળ જે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવાના કેમ્પનું આયોજન થયું છે અને મોટી સંખ્યામાં લાયસન્સ ઈચ્છુકો તેમજ નગરજનો હાજર રહ્યા છે, ત્યારે આ પ્રોગ્રામ અન્વયે તમામને જે પણ હાજર છે તમામને લાયસન્સ મળી રહે અને સેફ ડ્રાઇવિંગ દ્વારા તેઓ પોતાની જિંદગીની પણ સલામતી જાળવી રાખે અને અન્ય પેડેસ્ટ્રીયન છે એમની પણ સલામતી રહે એવા શુભ આશયથી આજનો આ ટ્રાફિક અવેરનેસના ભાગરૂપે ડ્રાઇવિંગ લાયસન્સ અપાવવાનો એક પ્રયત્ન કર્યો છે, જેમાં આરટીઓએ પણ પૂરો સહકાર આપ્યો છે.
આવા પ્રોગ્રામો દ્વારા આપણે એક જે પ્રજા અને પબ્લિક વચ્ચેનો એક સેતુ છે, એક મિત્રતા છે, એ જળવાય એવો પણ પ્રયત્ન છે અને ઓછામાં ઓછા લોકો ટ્રાફિક અકસ્માતના ભોગ બને અને તમામ સલામત રીતે જીવી શકે, રહી શકે, એ જ એક પ્રયત્ન છે. હું આજે આવેલા તમામ જે કોઈ પણ લાયસન્સ ઈચ્છુકો છે એ તમામને લાયસન્સની પ્રક્રિયાઓ છે એ ઝડપી બને એવો પોલીસનો અમારો પ્રયત્ન છે. ટ્રાફિક પોલીસ, આરટીઓ તમામને આજે અભિનંદન આપીએ છીએ, ખાસ ગાંધીધામની જનતાને કે જેઓ ખૂબ મોટી પ્રમાણમાં અહીંયા આગળ આવ્યા છે લાયસન્સ મેળવવા માટે અને લાયસન્સ મેળવી અને સલામત ડ્રાઇવિંગ કરશે એવી અમારી ખૂબ ખૂબ અપેક્ષા છે. Thank you. જય હિન્દ, જય ભારત.